હમ હમ મિત્રો, આ સાસણ ગીરના જંગલોની અંદર જે નેસની અંદર બધા લોકો રહેતા હોય છે એનો પણ વિડીયો આજે બનાવી રહ્યા છીએ અમે લોકો. અને અત્યારે સાંજ થઈ ગઈ છે, તો અમે અત્યારે નેસની નેસમાં જે લોકો અહીંયા રહ્યા છે એમને મળવા માટે આવ્યા છીએ. અને સાસણ ગીરનું જંગલ છે કે જ્યાં લાયન અહીંયા ફરતા હોય છે. તો આ રીતે એમનું નેસ છે રહેવા માટેનું. નાની નાની ગાયો છે, સરસ મજાની નાની વાસરડી છે. આ રીતે આ લોકો રહેતા હોય છે. સિંહ પણ અહીંયા આવતા હોય છે અને આ સરસ રીતે આ રીતે ઘર બનાવેલું હોય છે એ લોકોએ.
આ ભાઈ ગાંધીનગર છે, નોકરી કરે.
અત્યારે સાંજ થઈ ગઈ છે અને સનસેટ થઈ રહ્યું છે.
छोटा वाला घर है।
હસતા છે, નાની નાની વાછરડીઓ છે, એમને રમાડી રહી છે. અને સરસ મજાના ત્રણ નાના બચ્ચા પણ છે ભેંસના.
वो देखो पोज दे रही है।
હમ આ રીતે સરસ ઘાસ નાખી અને મકાન બનાવે છે.
सब नेचर में रहते हैं।
गाँव में तो एक ही तरह भैया, गाँव में ज्यादा फर्क नहीं होता है, जैसे अंदर सेम है ऐसे मेरे यहाँ भी है। सेम है, सेम चूल्हा जैसे यहाँ बना है ऐसे मेरे यहाँ भी है।
देखिए यहाँ पे कोई शोर शराबा नहीं है, एकदम शांति से।
हमारे गांव में सरदारों का झाला है अलग, वहाँ पे बहुत अच्छा लगता है। जब खेती के टाइप में बीच में झाला बना है उनका, तो हम लोग जाते हैं वहाँ पे टहलने के लिए, ऐसे ही होता है।
આપણે જઈએ ઘોડા ઉપર.
ए चलो ना ए।
અમે લોકો અત્યારે સનસેટ પોઈન્ટ છે ત્યાં જોવા માટે જઈ રહ્યા છીએ. આ રીતે કાંટાની વાડ બનાવીને અંદર કાચું છાપરું બનાવ્યું છે. છાપરા ઉપર ઘાસ નાખેલું છે અને આજુબાજુમાં પ્લાસ્ટિકની જે સિમેન્ટની એની થેલીઓ આવતી હોય છે એની દિવાલો બનાવેલી છે અને આ લોકો અહીંયા રહેતા હોય છે. અને ગીર, સાસણ ગીરનું જંગલનો એરિયા છે, તો અહીંયા વાઘ, દીપડા પણ અહીંયા ફરવા આવતા હોય છે અને ખોરાકની શોધમાં પણ અહીંયા જે ગાયો, ભેંસો હોય છે, જનાવર હોય છે, એમનો શિકાર પણ કરતા હોય છે. અને આવી રીતે ટેકરી ઉપર સિંહ પણ બેઠેલા હોય છે ઉપર. આ રીતે અમે ધીરે ધીરે ઉપર ચડી રહ્યા છીએ ટેકરી ઉપર. ઘાસ પણ ઘણું બધું છે.
तो दोनों गिरोगी अगर मुझे पकड़ोगे।
અત્યારે અમે ટેકરી ઉપર પહોંચી ગયા છીએ. ચડતા ચડતા શ્વાસ પણ ફૂલી ગયો. સામે સનસેટ દેખાઈ રહ્યું છે. અત્યારે સાંજ થઈ રહી સાંજ થઈ રહી છે.
भैया आप कीजिए।
હમ
અહીંયા છે જો ભરેલ.
ये जो जहाँ पे सूर हो, सूर पे ऐसे फोकस करना।
બોરડી ઉપર અત્યારે બોર પણ આવી ગયા છે. સરસ મીઠા મીઠા બોર છે.
इसके बीच में सूर्य है, सूर्य पे
અડધા બોર પાકી ગયા છે, અડધા કાચા છે. અને નીચે ભેંસો ચરી રહી છે અને દૂર દૂર સુધી બધું ખુલ્લું ખેતરો દેખાઈ રહ્યા છે. તો આ છે સાસણ ગીરનું જંગલની વચ્ચે રહેતા નેસ, જે રબારી લોકો એ બધા આ રીતે નીચે મકાન બનાવીને રહેતા હોય છે. જે નીચેનો વિડીયો હતો, હું અત્યારે ઉપરથી તમને બતાવું છું. તો આ નેસ છે.